નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પાટડી સેવા સદન ખાતે પ્રાંત અધિકારી મિલન રાવની અધ્યક્ષતામાં સંકલન મીટિંગ યોજાઈ. પ્રાંત અધિકારી મિલન રાવે ખેડૂતો અને 11 માના પ્રશ્નો અંતર્ગત ફોરેસ્ટ વિભાગ, નર્મદા પીજીવીસીએલ વિભાગ દ્વારા કોઈ કોઈ મોટી કનડગત ન થાય અને લોકોના પ્રશ્નો અંતર્ગત તમામ વિભાગોના અધિકારીઓને ઝડપી કામ બાબતે સૂચનાઓ આપવામાં આવી હતી. આ તકે મામલતદાર હરેશ અમીન, તાલુકા પંચાયત પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ, દસાડા તાલુકાના તમામ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે મામલતદાર હરેશ અમીન, તાલુકા પંચાયત પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ, દસાડા તાલુકાના તમામ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દસાડા તાલુકામાં અમુક કામોમાં તલાટીઓ હાજર ન રહેતા હોય એવી રજૂઆત કરવામાં આવી હતી. પ્રાંત અધિકારી મિલન રાવ સાહેબ ચૂંટણી સર કામગીરી, તાલુકામાં સારી કામગીરી બદલ બીએલઓને સાથે જોડાયેલા તમામ વિભાગોના અધિકારીઓને અભિનંદન પાઠવ્યા હતા. સાથે સાથે આઈસીડીએસની પણ સારી કામગીરી બદલ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર મિનાસ મલેક, સુરેન્દ્રનગર.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.